આગળ વાત કરી, વિધાનસભા ગૃહમાં પ્રશ્નોત્તરીકાળ દરમિયાન હોબાળો થયો છે. કોંગ્રેસના ધારાસભ્ય ગૃહમાં હોબાળો મચાવ્યો. વિધાનસભા અધ્યક્ષની કોંગ્રેસ ધારાસભ્યને ટકોર. બાબા સાહેબે બનાવેલા બંધારણને તમે માન આપો, નિયમ અને કાયદાને તોડીને આમ ન થાય, અધ્યક્ષે ટકોર કરી છે. બંધારણને બાજુમાં મૂકી નિયમ વિરુદ્ધ આવું ન કરવું જોઈએ. સાર્જન્ટ કોંગ્રેસના ધારાસભ્યને પકડીને બહાર લઈ ગયા. પૂર્વ અધ્યક્ષ રમણલાલ વોરાએ પ્રહાર કર્યા છે. માત્ર સસ્તી પ્રસિદ્ધિ માટે આવું કોંગ્રેસ કરી રહ્યું છે. તો કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડાએ પણ વળતો પ્રહાર પણ કર્યો છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા કશ્યપ અમારી સાથે જોડાઈ ગયા છે. કશ્યપ, આજે વિધાનસભામાં ભારે હોબાળો.
બિલકુલ, વિધાનસભા ગૃહમાં આજે હોબાળો થયો હતો. મહત્વનું છે કે હર્ષ સંઘવી દ્વારા કહેવામાં આવ્યું હતું કે ડ્રગ્સના મુદ્દે Gujarat ને બદનામ વિપક્ષ દ્વારા વારંવાર કરવામાં આવી રહ્યું છે અને તેના કારણે આ જે સમગ્ર ચર્ચા થાય તેને લાઈવ કરવામાં આવે, જેથી લોકોને ખ્યાલ આવે કે આખરે માત્ર દેખાડો કરવામાં આવી રહ્યો છે કે હકીકતમાં લોકોની જે વાત જે છે તેને લઈ અને વિપક્ષ દ્વારા અહીં રજૂઆત કરવામાં આવે છે, જેથી દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય. એવામાં કોંગ્રેસના જે ધારાસભ્ય છે જિગ્નેશ મેવાણી, તેના દ્વારા ગૃહમાં હોબાળો કરવામાં આવ્યો હતો અને તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે અત્યાર સુધીમાં હરણી બોટ દુર્ઘટના હોય, તક્ષશિલા કાંડ હોય કે પછી ટીઆરપી ગેમ ઝોન કાંડ હોય, તે આ તમામ મુદ્દે જે પીડિતો છે તેની જે માંગણી છે આ તમામ પાસાઓને લઈ અને ચર્ચા કરવામાં આવે અને તેનું પણ લાઈવ ટેલિકાસ્ટ કરવામાં આવે.
જી જી કશ્યપ.
માત્ર તમને મનગમતા વિષયો જે છે તેનું ટેલિકાસ્ટ ના કરવામાં આવે. આ માંગણી જ્યારે કરવામાં આવી હતી ને ત્યારે અધ્યક્ષ દ્વારા અનેક વખત જિગ્નેશ મેવાણી છે તેને ટકોર કરવામાં આવી હતી કે તમે તમારા સ્થાન ઉપર બેસો અને કયા મુદ્દે લાઈવ કરવું કે ના કરવું, આ તમામ બાબતનો નિર્ણય જે છે તે અધ્યક્ષ લેતા હોય છે.
જી કશ્યપ. જી
બીજી એક બાબત એ પણ તેમના દ્વારા કહેવામાં આવી હતી કે આ મામલે ચર્ચા જે છે તે કરવી કે કેમ અને આ તમામ બાબતોને લઈ અને તેને રોકવામાં આવ્યા અને તેમને તે નહીં રોકાતા અંતે અધ્યક્ષ દ્વારા તેમને સાર્જન્ટના માધ્યમથી બહાર કાઢવામાં આવ્યા હતા.
જી, આભાર માહિતી માટે.